નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને આજે વાત કરવી છે ભારત જાપાનને પછાડીને વિશ્વનું ચોથું સૌથી મોટું અર્થતંત્ર બન્યું છે એના વિશે. અને મારી સાથે સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો પ્રોફેસર હેમંત ભાઈને, હેમંત કુમાર શાહ, જે ઇકોનોમિસ્ટ પણ છે, એમની સાથે આજે વાત કરવી છે કેટલો ફરક પડી શકે છે અને સામાન્ય માણસને કેટલો ફેર પડી શકે છે આનાથી, વૈશ્વિક પરિસ્થિતિ કેટલી બદલાઈ શકે છે, આ બધા જ વિષયો પર વાત કરવી છે એમની સાથે. હેમંતભાઈ, આપનું સ્વાગત છે JAMAWATમાં.
નમસ્તે.
સર, આજે આ સૌથી મોટા સમાચાર અને વિશ્વનું ચોથું સૌથી મોટું અર્થતંત્ર આપણે બન્યા છીએ અને બે હજાર અઠ્યાવીસ સુધીમાં ત્રીજું સૌથી મોટું અર્થતંત્ર બનવાનો અંદાજ છે, કેટલો ફરક પડી શકે છે?
નહીં, આ જે ફરક પડ્યો છે એને કારણે આપણે ચોથું અર્થતંત્ર દુનિયામાં બન્યા છીએ.
હમ
પણ આ ચોથું બન્યા છીએ તો આગળ ત્રણ કોણ છે એ આપણે જોઈએ તો આપણને ખ્યાલ આવે.
યસ. હમ
ભારતનું જે અર્થતંત્ર છે એ અત્યારે ચાર પોઈન્ટ એકસો સિત્યાસી લાખ કરોડ ડોલરનું બન્યું છે અત્યારે, બરાબર?
હમ હમ
તો અમેરિકા પહેલું છે, એનો આંકડો છે લગભગ એકત્રીસ લાખ કરોડ રૂપી ડોલર.
હા. હમ હમ
આપણે ચાર પોઈન્ટ એકસો સિત્યાસી અને અમેરિકા લગભગ એકત્રીસ લાખ કરોડ ડોલર.
હમ હમ હમ
ચાઇના છે તે ઓગણીસ લાખ કરોડ ડોલર અને જે ત્રીજા નંબરે છે એ ચાર પોઈન્ટ સાતસો ચુમ્માલીસ લાખ કરોડ ડોલર, બરાબર?
હમ હમ યસ.
એટલે આપણે જાપાનને પછાડ્યું તો કેટલું પછાડ્યું એ પણ સમજવાની જરૂર છે.
હમ હમ
ભારતનું ચાર પોઈન્ટ એકસો ને સિત્યાસી લાખ કરોડ ડોલર અને જાપાનનું ચાર પોઈન્ટ એકસો છ્યાસી લાખ કરોડ ડોલર.
હા, એકસો છ્યાસી. હમ હમ
એટલે આ કોઈ બહુ મહાન ફેરફાર થયો છે એવું છે નહીં.
હમ
દુનિયાના અર્થતંત્રમાં વિકાસનો દર જ્યારે માપવામાં આવે છે ત્યારે હંમેશા જીડીપીને ગણતરીમાં લેવામાં આવે છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
હમ
માનવ વિકાસનો જે માપદંડ છે એમાં પણ જીડીપી એક અગત્યનો માપદંડ છે.
હમ
એટલે દેશના વિકાસને માપવા માટેનો આ એક માપદંડ છે અને એમાં આપણે અત્યારે આ લેવલ પર પહોંચ્યા છીએ એ એક આનંદનો વિષય છે, એમાં પણ કોઈ શંકાના સ્થાન નથી.
હમ
પણ સવાલ ઉભો એ થાય છે કે માત્ર જીડીપી એ વિકાસનો માપદંડ છે કે પછી માથાદીઠ જીડીપી એ વિકાસનો માપદંડ છે?
હમ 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 હમ
જુઓ તમે, આપણે ચોથા ક્રમે પહોંચી ગયા, પણ તેથી આપણી માથાદીઠ જે આવક છે, એટલે આ જે કુલ આવક છે જીડીપી
હમ હમ
ભાગ્યા ભારતની વસ્તી, એટલે માથાદીઠ આવક આવે, તો ભારતની વસ્તી છે અત્યારે એકસો છેતાલીસ કરોડ અને જાપાનની વસ્તી છે બાર પોઈન્ટ બત્રીસ કરોડ, અને એને પરિણામે જાપાનની માથાદીઠ આવક એ ચોત્રીસ હજાર આઠસો ત્યાસી ડોલર છે, જ્યારે ભારતની બે હજાર આઠસો અડસઠ ડોલર છે.
હમ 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 હમ
એટલે ક્યાં ચોત્રીસ હજાર આઠસો ત્યાસી અને ક્યાં બે હજાર આઠસો ને અડસઠ ડોલર, આ સમજવાની જરૂર છે.
હમ હમ
હવે જે આગળના ત્રણ જણા છે, અમેરિકા દાખલા તરીકે, તો એની કેટલી છે?
હમ
તો એની માથાદીઠ આવક છે નેવ્યાસી હજાર સાતસો ને સત્યાવીસ ડોલર, ચાઇનાની તેર હજાર પાંચસો ને બેતાલીસ ડોલર અને જર્મનીની એ છપ્પન હજાર બસો ને આઠ ડોલર
હમ હમ હમ
અને આપણી ફરીથી આંકડો બે હજાર આઠસો ને અડસઠ ડોલર.
હમ
એટલે તમારો તમારી જીડીપી બીજાઓ કરતા વધી જાય છે એ જેટલું અગત્યનું છે, કદાચ એના કરતા વધારે અગત્યનું એ છે કે તમારી માથાદીઠ આવક કેટલી છે.
હમ
જો માથાદીઠ આવકને આપણે ધ્યાનમાં લઈએ તો આપણો નંબર બહુ પાછળ છે.
હમ
દુનિયાના લગભગ એકસો ને પંચ્યાસી દેશોમાં વર્લ્ડ બેંક અનુસાર જે એનો ડેટા બહાર પડે છે એમાં આપણો નંબર સો થી પછી આવે છે.
હમ હમ
એટલે કહેવાનો મુદ્દો એ છે કે આપણે આને માટે બહુ હરખાઈ જવાની જરૂર નથી.
હમ
જુઓ તમે બે હજાર ઓગણીસમાં જયારે લોકસભાની ચૂંટણી પતી પછી પંદર ઓગસ્ટે વડાપ્રધાને એમ જાહેર કર્યું કે આપણે ફાઈવ ટ્રિલિયન ડોલર એટલે કે પાંચ લાખ કરોડ ડોલર સુધી પહોંચવું છે, આપણી જીડીપીને ત્યાં સુધી પહોંચાડવી છે.
હમ હમ હમ
અને એમણે એમ કીધું કે પાંચ વર્ષમાં થઈ જશે.
હમ
એમણે લક્ષ્યાંક આપ્યો. આ લક્ષ્યાંક પછી બે વાર બદલાયો, કારણ કે થઈ શક્યું નહીં.
યસ.
બરાબર. અને અત્યારે એવું કહેવામાં આવે છે કે બે હજાર સત્યાવીસ અઠ્યાવીસમાં આપણે પાંચ લાખ કરોડ ડોલરના લક્ષ્યાંકને પહોંચીશું.
હમ
આ ત્રીજી વખત બદલેલો લક્ષ્યાંક છે.
હમ હમ
મને શંકા છે કે આ બે હજાર સત્યાવીસ અઠ્યાવીસમાં પણ થશે કે કેમ. એનું એક અગત્યનું કારણ એ છે કે આપણો જે જીડીપી નો ગ્રોથ રેટ છે ગયા વર્ષનો, એટલે બે હજાર ચોવીસ પચીસ નો, એ છ પોઈન્ટ ત્રણ ટકાની આસપાસ છે.
હમ હમ
હવે આપણે એમ સમજીએ કે સાત ટકા એ વિકાસ થશે પચીસ છવ્વીસમાં, છવ્વીસ સત્યાવીસમાં, બરાબર?
તો પણ આપણે ચાર પોઈન્ટ એસી એ માંડ માંડ પહોંચી શકીએ, પાંચે નહીં પહોંચી શકીએ બે હજાર સત્યાવીસ સત્યાવીસ.
હમ
આ એક હકીકત.
હમ હમ
એટલે મારો કહેવાનો મુદ્દો એ છે કે ચોક્કસ આપણને ગમે કે દેશનો વિકાસ થયો છે, અને દેશનો વિકાસ થયો એટલું જ નહીં પણ આપણે વિકસિત દેશોને પણ પાછળ મૂકી રહ્યા છીએ. પણ અગત્યનો મુદ્દો એ છે કે એમને ત્યાં જે વસ્તી છે એ વસ્તીની દ્રષ્ટિએ જો આપણે જોઈએ તો આપણે બહુ પાછળ છીએ.
હમ
અને બીજું કે આપણો વિકાસ આ જે થયો છે એ આપણે આ લોકો સુધી પહોંચાડ્યો નથી, સામાન્ય લોકો સુધી આ વિકાસ નથી પહોંચ્યો, એ એક હકીકત છે, એ આપણે સ્વીકારવું જોઈએ.
હમ હમ
સરકાર આડકતરી રીતે એવું સ્વીકારે છે, એસી કરોડ લોકોને પાંચ કિલો મફત અનાજ દર મહિને આપીને, કે એકસો ને છેતાલીસ કરોડમાં કમસે કમ એસી કરોડ તો એવા છે જ કે જેમને ખાવા માટે પણ આપણે પાંચ કિલો મફત અનાજ આપવું પડે છે.
હમ નથી આપ હમ
એટલે એટલા લોકો તો એટલા બધા ગરીબ છે એમ સરકાર સમજે છે કે જેથી એમને અનાજ આપવું પડે છે મફતમાં.
હમ હમ
કહેવાનો મુદ્દો એ છે કે આપણો વિકાસ કેટલી ઝડપથી થાય છે આખા દેશનો, અથવા તો માથાદીઠ આવક કેટલી ઝડપથી વધે છે, એના કરતા વધારે મહત્વનો મુદ્દો એ છે કે આ વિકાસ કોના ખિસ્સામાં જાય છે, કેટલો કોના ખિસ્સામાં જાય છે, એ મને લાગે છે કે બહુ વધારે મહત્વનું છે.
હમ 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 હમ
સામાન્ય લોકોનો વિકાસ થવાની ખૂબ જ આવશ્યકતા છે. દેશનો વિકાસ થઈ જાય પણ લોકોનો વિકાસ ના થાય એવું બને, અને એવું બનેલું જ છે.
હમ
પણ જો એકસો છેતાલીસ કરોડ લોકોનો વિકાસ થાય ને તો દેશનો વિકાસ એની મેળે થઈ જાય, તો દેશનો વિકાસ કરવાની જરૂર ના પડે, લોકોનો વિકાસ કરો તો.
હમ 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 હમ
આ મુદ્દો મને એવું લાગે છે કે બહુ જ વધારે મહત્વનો છે અને આપણે સામાન્ય લોકોના વિકાસ ઉપર બહુ ધ્યાન કેન્દ્રિત કરતા નથી. જે બધી ચકાચોંધ વાળી વસ્તુઓ છે એનાથી જીડીપી ચોક્કસ વધે.
હમ હમ
તમે ફ્લાયઓવર બનાવો, નેશનલ હાઈવે બનાવો, એક્સપ્રેસ વે બનાવો, ઇવન સરદાર પટેલનું પૂતળું બનાવો, સ્ટેચ્યુ ઓફ યુનિટી, બરાબર, રિવરફ્રન્ટ બનાવો, અટલ બ્રિજ બનાવો, શિવાજીનું પૂતળું બનાવો કે આંબેડકરનું પૂતળું બનાવો કે ભગવાન બુદ્ધનું પૂતળું બનાવો કે ભગવાન રામનું પૂતળું બનાવો, આ બધાથી જીડીપી વધે એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હમ હમ હમ
પણ સવાલ ઉભો એ થાય છે કે આ જીડીપી કોના ખિસ્સામાં જાય છે,
હમ એટલે મારો આપને સવાલ એ જ હમ એટલે મારો આપને સવાલ એ જ હતો કે આપણે એ વાત પર બહુ જ ગૌરવ લઈ રહ્યા છે ને લેવું જોઈએ સ્વાભાવિકપણે કે આપણે ચોથું સૌથી મોટું અર્થતંત્ર બની રહ્યા છીએ.
આ મુદ્દો મહત્વનો છે.
જે રીતે તમે કહ્યું કે આપણે આજે પણ આડકતરી રીતે સ્વીકારી રહ્યા છીએ કે ઘણા બધા લોકો દેશમાં એવા છે કે જેમને આપણે અનાજ પૂરું પાડવું પડે છે.
એની સાથે સાથે સૌથી મોટો મુદ્દો બેરોજગારીનો પણ છે. એવું કહેવાય રહ્યું છે કે રોજગારીનું સર્જન થશે, જે આપણે આર્થિક વ્યવસ્થામાં કંઈ પરિવર્તન થાય તો એમાં પણ પરિવર્તન આવે, સાથે જીવનની ગુણવત્તામાં પણ સુધારો થાય, એની સાથે ગ્રાહકોની ખરીદ શક્તિ કે એ બધું પણ વધે. આ અત્યારે જે જાહેરાત થઈ છે એનાથી શું આ બધામાં હવે મહદઅંશે કે થોડા ઘણા અંશે તમને પરિવર્તન દેખાઈ રહ્યું છે કે થશે, અથવા તો એમાં શું કરવું જોઈએ હવે?
નહીં, આમાં અર્થતંત્રમાં જે ફેરફાર થઈ રહ્યો છે એનું આ પરિણામ કે આપણે ચાર પોઈન્ટ એકસો સિત્યાસી લાખ કરોડ ડોલરે પહોંચ્યા છીએ. એ જે ફેરફાર થઈ રહ્યો છે એ ફેરફાર શું થઈ રહ્યો છે એ આપણે સમજવાની જરૂર છે. પહેલો ફેરફાર તો એ થઈ રહ્યો છે કે આપણે બહુ સરસ મજાના એરપોર્ટ બનાવી રહ્યા છીએ, આપણે બંદરો બહુ જોરદાર બનાવી રહ્યા છીએ, આપણે national highway, express way, flyovers, riverfront, આવું બધું આપણે બહુ મોટા પ્રમાણમાં બનાવી રહ્યા છીએ અને એને પરિણામે આ વિકાસ આપણને દેખાય છે અને એ જીડીપીમાં વધારો કરે છે. આ બધું ન બનવું જોઈએ એવું હું નથી કહેતો. મારો કહેવાનો મતલબ એવો નથી કે આવું બધું ના બનવું જોઈએ. સવાલ એ કે આ બનાવનારા જે સામાન્ય માણસો છે, એમાં જે સામાન્ય માણસો છે એમના ખિસ્સામાં પૈસા કેટલા જાય છે, આ એક મહત્વનો મુદ્દો છે. એટલે મને એવું લાગે છે કે ચોથા નંબરે આવી જવાથી ફેરફાર થશે એવું નથી, પણ જે ફેરફાર થયો છે એને પરિણામે આપણે ચોથા નંબરે આવ્યા છીએ. પણ જે ફેરફાર એ સામાન્ય લોકોના ને માટે ફાયદાકારક થયો છે કે કેમ, એ સવાલ આપણે પૂછવાની આવશ્યકતા છે. ભલે આપણે દેશદ્રોહી કહેવાઈએ, અર્બન નક્સલ કહેવાઈએ, સવાલ પૂછીએ એટલે આજકાલ આવા વિશેષણો આપણને લગાડવામાં આવે છે. પણ એ અર્થશાસ્ત્રના એક અધ્યાપક તરીકે મને લાગે છે કે મારે આ સવાલ પૂછવો જ જોઈએ કે વિકાસ ક્યાં જાય છે, કોના ખિસ્સામાં જાય? આપણે સૌ જાણીએ છીએ અને આંકડાઓ એ પુરવાર કરે છે કે બહુ મોટા પ્રમાણમાં દેશમાં અસમાનતા વધી રહી છે. તો એનો અર્થ એવો થયો કે જે વિકાસ થાય છે એ તો વધારે પ્રમાણમાં એના ખિસ્સામાં જાય છે કે જેના ખિસ્સામાં ઓલરેડી વધારે પૈસા છે. એટલે સામાન્ય માણસો અને પૈસાદાર માણસો વચ્ચેનો જે તફાવત છે આવકનો, એ વધતો જાય છે. એ મને લાગે છે કે બહુ ગંભીર બાબત છે. જ્યાં અસમાનતા વધારે હોય ત્યાં સામાજિક, આર્થિક અને રાજકીય અશાંતિ વધારે હોય, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હમ એક
એટલે જી
હમ એક પ્રશ્ન એ પણ થઈ રહ્યો છે કે જે ફેરફારો થયા છે લોકોના, આપણે જે જે ડેવલપમેન્ટ કરી રહ્યા છીએ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરમાં હોય કે બાકી બધા સેક્ટરોમાં, એના કારણે આપણે આગળ આવ્યા છીએ. અત્યારે વૈશ્વિક ઉથલપાથલ પણ બહુ જ બધી થઈ રહી છે. આજે પરિવર્તન આવ્યું છે, આપણે આ જેટલા ફેરફારો થયા એના કારણે આપણે અહીંયા પહોંચ્યા છીએ, એની વૈશ્વિક લેવલ પર કોઈ અસર પડશે ખરા? અને ખાસ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ જે વારંવાર ટેરિફનો ડર બતાવી રહ્યા છે, જ્યારથી આવ્યા છે સેકન્ડ ટર્મથી ત્યારથી એ ટેરિફને લઈને બહુ જ બધી વખતે નિવેદનો પણ આપતા રહ્યા છે અને એ લાદ્યું પણ છે ટેરિફ જેવા સાથે તેવા, એટલે રેસિપ્રોકલ ટેરિફની વાત હોય કે બધી, તો વૈશ્વિક લેવલ પર જી ટ્વેન્ટીમાં કે પછી એફડીઆઈમાં કે આઈએમએફમાં એમાં કશું આપણે ફેર પાડી શકીએ ખરા?
મને નથી લાગતું કે આટલો નાનો તફાવત હોય જાપાન અને ભારત
હમ
બેની વચ્ચે તો એનાથી આપણે કોઈ નીતિ વિષયક ફેરફારો ઉપર આપણો પ્રભાવ પાડી શકીએ.
હમ
જો પ્રભાવ પાડી શકતા હોઈએ તો તો હજુ હમણાં બે દાડા પહેલા જ ડોનાલ્ડ ટ્રમ્પે એમ કીધું એપલ કંપનીને કે ભાઈ, તારે અહીંયા આઈફોન નહીં બનાવવાના અને બનાવે તો અહીંયા અમેરિકન લાઈન નહીં વેચવાના, ભારતમાં બનાવવા હોય તો ભારતમાં વેચ, ભારતમાં બનાવેલા અમેરિકન નહીં વેચવાના.
હમ હમ હમ
આવું તો હજી હમણાં બે દાડા પહેલા જ કહ્યું છે.
યસ.
તો શું પ્રભાવ પડ્યો? કશો નથી પ્રભાવ પડ્યો.
હમ હમ
આઈએમએફ અને વર્લ્ડ બેંક આ બંનેની નીતિઓમાં આપણે કોઈ પ્રભાવ પાડી શકીએ એવી કોઈ શક્યતાઓ પણ હું જોતો નથી.
હમ
એનું કારણ એ છે કે આપણા વોટિંગ પર્સન્ટેજ ત્યાં બહુ જ ઓછા પ્રમાણમાં છે અને હજુ હમણાં જ આઈએમએફ દ્વારા પાકિસ્તાનને જે લોન આપવામાં આવી છે એમાં આપણે શું કર્યું અને શું કરી શક્યા? કશું નહીં.
હમ
એટલે હું એમ સમજુ છું કે એનાથી વૈશ્વિક સ્તરે કોઈ મોટા તફાવતો ઊભા થાય અને એ ભારતની તરફેણમાં આવનારા બને એવી કોઈ શક્યતાઓ મને દેખાતી નથી.
હમ
હું એમ સમજુ છું કે ભારત સરકારે અને રાજ્ય સરકારોએ બધાએ આ દેશમાં સામાન્ય માણસોના વિકાસ ઉપર વિશેષ ધ્યાન રાખવાની આવશ્યકતા છે.
હમ
એને માટે વધારે પૈસા ખર્ચવાની પણ આવશ્યકતા છે એમના બજેટમાં, જે મોટે ભાગે હજુ થઈ રહ્યું નથી. બે હજાર ને વીસમાં શિક્ષણ નીતિ આવી અને એમાં એમ કહેવામાં આવ્યું કે આપણે જીડીપીના છ ટકા જેટલું ખર્ચ શિક્ષણ માટે કરવું જોઈએ સરકાર.
હમ
એમાં એવું પણ લખવામાં આવ્યું કે ભાઈ, ચાર ટકા રાજ્ય સરકારો કરે છે અને એનો અર્થ એવો થાય કે બે ટકા કેન્દ્ર સરકારે કરવું જોઈએ.
હમ હમ
તો ક્યાં કરે છે બે ટકા? પાંચ બજેટ આવી ગયા એ પછી પણ અડધા ટકા કરતા એ ઓછું ખર્ચ કરે છે કેન્દ્ર સરકાર શિક્ષણ માટે. બે હજાર સત્તરમાં રાષ્ટ્રીય આરોગ્ય નીતિ જાહેર થઈ અને એમાં એમ કહેવામાં આવ્યું કે જીડીપીના બે થી અઢી ટકા જેટલું ખર્ચ એ આરોગ્ય માટે સરકારોએ કરવું જોઈએ.
હમ
ભારત સરકાર એ ખર્ચ અડધા ટકા કરતા પણ ઓછા ટકા જેટલું કરે છે.
હમ
તો શિક્ષણ અને આરોગ્ય એને માટે જો વિશેષ પ્રમાણમાં સામાન્ય લોકો માટે ખર્ચ નહીં કરવામાં આવે તો મને નથી લાગતું કે દેશની એંશી કરોડ કે સો કરોડની વસ્તીની જિંદગીમાં બહુ મોટો તફાવત ઉભો થાય.
હમ
આ શક્ય નથી લાગતું. અને આ બંને સેવાઓ ખૂબ મોંઘી થઈ રહી છે. એટલે આપણે એવું ચોક્કસ કહ્યું છે કે બે હજાર ને ત્રીસ સુધીમાં તો દેશના પચાસ ટકા વિદ્યાર્થીઓ કોલેજોમાં જતા થઈ જશે.
હમ
અત્યારે ગુજરાતમાં એ આંકડો ચોવીસ ટકા છે, આખા ભારતમાં એ છવ્વીસ ટકા છે.
હમ
તો ક્યાંથી પચાસ ટકા એ પહોંચીશું આપણે? છ વર્ષ બાકી રહ્યા છે, પાંચ વર્ષ બાકી રહ્યા છે. એટલે આ બધા મુદ્દાઓ મને લાગે છે કે ઘણા મહત્વના છે.
હમ
અને વિકાસને આપણે માત્ર પૈસામાં નહીં માપવો જોઈએ કે પૈસા કોના ખિસ્સામાં જાય છે, સમાનતા કેટલી ઊભી થાય છે અથવા તો અસમાનતા કેટલી ઓછી થાય છે, પર્યાવરણનું રક્ષણ કેટલા પ્રમાણમાં થાય છે, આ બધી બાબતોના સંદર્ભમાં પણ આપણે વિકાસને માપવો જોઈએ અને એના ઉપર આપણે વધારે ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ એવું મને લાગે છે.
હમ હમ સર, અંતિમ સવાલ આપને મારો એ રહેશે કે આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરમાં કે પછી મેન્યુફેક્ચરિંગમાં આપણે હવે આગળ વધી રહ્યા છીએ. તમે કહ્યું એ પ્રમાણે કે આપણે એજ્યુકેશનમાં, હેલ્થ સેક્ટરમાં વધારે ધ્યાન આપવાની જરૂર છે. એની સાથે સાથે હવે કયા સેક્ટરમાં સૌથી વધારે પડકારો ભારતની સામે તમને લાગી રહ્યા છે, ભારત પાસે છે પડકારો, એ સેક્ટરમાં હજુ વધારે સારું કરવાની જરૂર છે?
મને એવું લાગે છે કે ખેતીના ક્ષેત્રે વિશેષ ધ્યાન આપવાની જરૂર છે.
હમ
એનું કારણ એ છે કે આપણો ખેતીનો જે વૃદ્ધિ દર છે, આખા ભારતનો સરેરાશ વૃદ્ધિ દર સાડા છ ટકાની આસપાસ કે સાત ટકાની આસપાસ, બરાબર?
હમ
પણ ખેતીનો વૃદ્ધિ દર સરકારના પોતાના આંકડા મુજબ ત્રણ થી ચાર ટકાની વચ્ચે, બરાબર?
હમ હમ
તો એ એ જો ન વધે કે જ્યાં દેશમાં હજુ પણ લગભગ પિસ્તાલીસ ટકાથી સુડતાલીસ ટકા લોકો ખેતી ઉપર આધાર રાખે છે ત્યાં, તો ખેડૂતોની આવકમાં વધારો કેવી રીતે થાય?
હમ હમ
ખેત મજૂરોની આવકમાં વધારો કેવી રીતે થાય? કારણ કે પિસ્તાલીસ થી સુડતાલીસ ટકા લોકોને રોજગારી તો ખેતીમાં મળે. એટલે ખેતી ઉપર વિશેષ ધ્યાન આપવાની આવશ્યકતા છે. આ પહેલો અગત્યનો મુદ્દો છે. અને બીજો અગત્યનો મુદ્દો એ છે કે અમેરિકા જે રીતે અત્યારે આપણને ધમકીઓ આપી રહ્યું છે એને આપણે વશ થવાની જરૂર નથી.
હમ હમ
આપણે પણ સામે એ રીતે વર્તવાની આવશ્યકતા છે.
બરાબર? એટલે અમેરિકન ચીજો આપણે ત્યાં ન આવે એનું પણ આપણે ધ્યાન રાખીએ, કારણ કે એ એવું ધ્યાન રાખે છે કે ભારતની ચીજો ત્યાં ન જાય, તો આપણે એવું કરીએ કે અમેરિકાની ચીજો અહીંયા ના આવે.
હમ હમ
આવું થઈ શકે? થઈ શકે.
હમ
એને માટે એક વ્યવસ્થિત વ્યૂહરચના કરવાની આવશ્યકતા છે. અને બીજું, દેશના લોકોની ખરીદ શક્તિ, પરચેસિંગ પાવર વધે તો દેશની અંદર જ ઘણી બધી વપરાશની શક્યતાઓ છે.
હમ હમ
એટલે જેના ઘરમાં પંખો નથી, જેના ઘરમાં એસી નથી, જેના ઘરમાં સ્કૂટર કે બાઇક નથી, જેના ઘરમાં મિક્સર નથી, જેના ઘરમાં ઓવન નથી, બરાબર, જેના ઘરમાં સાયકલ પણ નથી, એવા લોકોના ઘરોમાં આ બધી ચીજો આવતી થાય તો એ ચીજો ઉત્પન્ન કરનારા ઉદ્યોગોનો વિકાસ થાય અને તો દેશનો વિકાસ થાય.
હમ
લોકોનો તો થાય જ, દેશનો પણ થાય.
હમ
આ વાત આપણે સમજવાની આવશ્યકતા છે. એનું કારણ એ છે કે છેલ્લા દોઢસો વર્ષનો યુરોપ અને અમેરિકાનો ઇતિહાસ તમે જુઓ, એમના વિકાસનો, તો તમને ખબર પડે કે એમણે એમનો વિકાસ ત્યારે જ સાધ્યો કે જ્યારે એમના દેશના ગરીબોનો વિકાસ થયો.
હમ
આપણે એવું સમજીએ કે ગરીબોનો વિકાસ નહીં થાય તો દેશનો વિકાસ થશે. આ તદ્દન શું કહેવાય કે અણઘડ બાબત છે એવું મને લાગે છે દુનિયાનો ઇતિહાસ જોતા.
હમ હમ હમ
જી.
હમ આભાર સર અમારી સાથે જોડાવા માટે. અને બહુ જ સરળ અને સામાન્ય શબ્દોમાં એટલી વ્યાખ્યા છે કે આપણો પાયો મજબૂત કરીશું તો આપણે વધારે આગળ વધીશું અને પછી આપણે જો એનો હરખ કે એનું ગૌરવ પ્રાપ્ત કરીશું તો એ વધારે આનંદદાયી હશે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.